બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના રાનેર ગામે સર્વ સમાજની 116 દીકરીઓ રવિવારના રોજ પ્રભુતામાં પગલાં માંડશે. કાંકરેજ તાલુકાના રાનેરમાં કદમ સેવા ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 1 રૂપિયાના ટોકનથી સર્વ સમાજની 116 દીકરીઓના લગ્ન થવા જઈ રહ્યા છે, જેમાં પ્રભુતામાં પગલાં માંડશે, જેને લઈ ટ્રસ્ટ તેમજ ગ્રામજનો દ્વારા લગ્ન માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં તારીખ 20/2/2025ના રોજ જુનાગઢ બલિયાળથી આઈ દેવલમાં આશીર્વચન આપવા પધાર્યા હતા અને તારીખ 21/2/2025ના રાત્રે સાહિત્યકાર દેવાયત ખવડનો ડાયરો યોજાયો હતો. તારીખ 22/2/2025ના રોજ મંડપ વિધિ કરવામાં આવેલ અને તારીખ 23/2/2025 અને રવિવારના રોજ સર્વે સમાજની 116 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. જ્યાં જ્યાં દીકરીઓની ચોરી ગોઠવવામાં આવેલ ત્યાં ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે. ભૂદેવો દ્વારા તેમજ ટ્રસ્ટ તેમજ રાનેર ગ્રામજનો દ્વારા આયોજન માટેની તમામ કામગીરી માટે આખરી ઓપ આપવામાં આવેલ હતો. Bureau report, Ramjibhai Raygor.
હું રાનેર ગામથી કદમ સેવા સમિતિથી પ્રમુખ તરીકે મેલાજી ઠાકોર, મંત્રી તરીકે નરેન્દ્રસિંહ રાજપૂત અને મુખ્ય આયોજક તરીકે અમારા કનુભાઈ જાદવ. હું જાદવ પોપટસિંહ કાનસિંહ રાનેરથી વાત કરું છું. અમારે દીકરીઓના સમૂહ લગ્ન માટે 116 દીકરીઓના લગ્ન માટે સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને કાલે સવારે 116 દીકરીઓ પ્રભુતાના પગલાં મળશે એની સંપૂર્ણ અમે તૈયારી કરી ચૂક્યા છીએ. અને એમના માટે કરિયાવર માટે લગભગ જે ચમચીથી મોડી અને પિત્તળના ગોળા સુધી ફર્નિચરમાં ટોટલ વસ્તુ એમ કરીને લગભગ 50,000થી લાખ વચ્ચેનું કરિયાવરમાં એક દીકરી માટે તૈયાર કરી રાખ્યું છે અને એ કાર્ય એમને આપી દેવામાં આવશે.
કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ગુજરાતના પ્રમુખ શ્રી મેલાજી એમ ઠાકોર, મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત, આયોજક તરીકે કનુભા જાદવ વાત કરું છું. ગામ રાનેર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. કે વાત જણાવવાનું એવું કહે છે કે સર્વે સમાજ દીકરીઓનો સમૂહ લગ્ન 211નો હું ટાર્ગેટ મૂક્યો હતો. સમયના અભાવના કારણે 116 દીકરીઓ નોંધણી એટલે તે મેં અટકાયું. એનું આયોજનના ભાગરૂપે બધું થઈ રહ્યું છે અત્યારે. અને કદમ સેવા સમિતિના ટ્રસ્ટના બધા ટીમ જોરદાર પણ મહેનત કરે, જોરદાર આખા રાનેરે મને સપોર્ટ આપ્યો છે. સપોર્ટ આપ્યો એટલે દોર મારાથી મારો તો કોઈ વખાણ કરાય નહીં, વખાણ કરાય સમિતિનો અને ટીમના માણસોના. અમારા એવા રામસિંહભાઈ, પોપટસિંહ, મહેશભાઈ, ગણપતભાઈ, પ્રકાશભાઈ દવે સહમંત્રી અમારા, એટલે ખૂબ જ અમને સહયોગ મળ્યો. ખૂબ અમારા ભોજનદાતા બાબુભાઈ દેસાઈ, અમારા ગામના વતની સાંસદ, રાજ્યસભાના સાંસદ, ખૂબ ખૂબ બધી રીતે અમને સાથ ખૂબ જ મળ્યો છે બધી રીતે. એટલે અમને કોઈ પણ અગવડતા નહીં પડી. 116 દીકરીઓ પરણાવવામાં અમને કોઈ અગવડતા પડી નથી. પણ આ સફળતા થાય એટલે ફરીથી વધારે નહીં કહેતો, પણ 551 મારે તો ઈચ્છા હતી, એટલો મને આનંદ થયો છે કે 551 આવતા વર્ષે હું પરણાવું એવો એટલો બધો આનંદ થાય છે. અને મારા સમિતિના હરીફ માણસો પણ મારા સાથે ખૂબ જોડાયેલા છે. રાનેર ગામ તો આજે એટલું બધું મારા સાથમાં છે, કોઈ બાકી જ નથી રહ્યું. લોકો રાત દિવસ મહેનત કરે છે.
રાનેર ગામે આયોજિત કદમ સેવા ટ્રસ્ટ સમૂહ લગ્ન, એના પ્રમુખ મેલાજી ઠાકોર, નરેન્દ્રસિંહ રાજપૂત અને મુખ્ય આયોજક કનુભા જાદવે જે જે કામ કર્યું છે એ બહુ વખાણ થાય એવું કાર્ય કર્યું છે. અને કાલે 116 દીકરીઓના સમૂહ લગ્ન પ્રભુતાના પગલાં માંડશે અને કાલે અમારો પ્રસંગ સુખ શાંતિસર મહામુનેશ્વર મહાદેવ પૂર્ણ કરશે એવી ભગવાનને પ્રાર્થના.
શું છે આપનું નામ?
જોશી મહેશભાઈ ગોવિંદભાઈ રાનેર.